સમોસાનો લોટ બાંધી દઈશું. એમાં મેં એક કપ મેદાનો લોટ લીધો છે અને બે કપ ઘઉંનો લોટ લઈશું. જો તમે એકલો મેદો યુઝ કરતા હોય તો એકલો બી લઈ શકો છો અને એકલા ઘઉંના બનાવવા હોય તો પણ બનાવી શકો છો. અને અહીંયા અડધી વાટકી જેટલો મેં સોજીનો લીધો છે, સોજીનો લોટ લીધો એટલે શું, એનાથી થોડા સમોસા ક્રિસ્પી બને. અને અહીંયા એક પરી જેટલું હું તેલ નાખી દઈશ. થોડું વધારે બી નાખવું હોય તો તમે તમારી રીતે એડ કરી શકો છો. અને થોડું મીઠું એડ કરી દઈશ અને લાસ્ટમાં થોડો અજમો આવી રીતે હાથમાં લઈ અને આમ મસળી અને આવી રીતે નાખી દઈશ. આને હવે આપણે લોટ બાંધી દઈશું. આ લોટને થોડું તેલ નાખ્યું હોય એટલે થોડી વાર આવી રીતે હલાવી અને પછી મસળી અને પછી પાણીથી બાંધી દેવાનો. લોટ અહીંયા બંધાઈ ગયો છે. હવે આને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે થોડી વાર રેસ્ટ આપી દઈશું આપણે આવી રીતે. લોટ અહીંયા આગળ બાંધીને મેં દસ મિનિટ રાખી દીધો હતો. હવે આ લોટમાં મેં તેલ નાખી અને આને મસળી લઈશ, એટલે શું લોટ એકદમ સોફ્ટ અને મસ્ત થઈ ગયો છે, જોઈ લો. આપણો જે માવો હોય એ બનાવવા માટે મેં અહીંયા એક ટામેટું, એક ડુંગળી, આદું અને લસણ આઠથી દસ કરી લસણ છે, એક ઇંચ આદું છે અને ત્રણ લીલા મરચાં છે. ડુંગળી અને ટામેટું ઓપ્શનલ છે, તમે ના ખાતા હોય તો નાખો, ના નાખો તો પણ ચાલે. ચમચી જીરું લીધું છે, હિંગ હિંગ એક ચમચી નાખું છું, જો તમે ખાતા હોય તો નાખી શકો. આમાં મેં હિંગ જે પેટના પાચન માટે સારી એટલે એક ચમચી નાખી છે અને ડુંગળી ઓપ્શનલ છે. ડુંગળી અહીંયા ચડી ગઈ છે એટલે હવે હવે હું આમાં આદું અને જે લસણની મેં પેસ્ટ બનાવીને રાખી હતી એ અંદર નાખી દઈશ. એને બી આવી રીતે ધીરે ધીરે હલાવી દઈશ. આ જે મરચાં ત્રણ મેં સમારીને રાખ્યા હતા કટિંગ કરીને નાના, એ બી આની અંદર એડ કરીને આને પણ હું હલાવી દઈશ. અહીંયા મેં એક ટામેટું જે લીધું હતું, જે નાનું જ લીધું હતું, જે ઓપ્શનલ છે, તમે ખાતા હોય તો લઈ શકો છો, ના ખાતા હોય તો ના લો તો પણ ચાલે. એ નાખીને આમાં હલાવી દઈશ. હવે અહીંયા મેં અડધી ચમચી હળદર નાખી છે, બે ચમચી લાલ મરચું નાખ્યું છે અને બે ચમચી હું ધાણા જીરું લઈશ.
અને અહીંયા એક ચમચી જેટલો મેં વરિયાળીનો જે ભૂક્કો આવે એ કરીને રાખ્યો, તો તમારી પાસે આખી વરિયાળી હોય તો એ બી તમે નાખી શકો. અહીંયા એક ચમચી જેટલો આમચૂર પાવડર છે એ નાખીશ. અને કાજુ અને દ્રાક્ષ જે ઓપ્શનલ છે, હલવાઈવાળા જે બનાવે એ લોકો નાખે છે એટલે મેં નાખ્યા છે, બાકી ના નાખો તો પણ ચાલે. અને અહીંયા લાસ્ટમાં આ મેં કોથમીર જે સમારીને રાખી હતી એ આમાં એડ કરી દઈશ. અને બધું હલાવી અને મેં જે બટાકા અને વટાણા બાફીને રાખ્યા છે એમાં હું મિક્સ કરી લઈશ. હવે આમાં મેં અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે, કારણ કે મેં બટેકા અને વટાણા જે હતા એમાં તો ઓલરેડી બાફ્યા ત્યારે મેં એમાં મીઠું નાખ્યું જ હતું, એટલે આ નાખી અને હવે હું આમાં આ માવો જે મેં ગરમ બધું જ કે રેડી કરીને રાખ્યું એ આ બટેકા અને વટાણામાં એડ કરી દઈશ. અને હાથેથી આવી રીતે હવે બધું મસળી દેવાનું, એટલે શું માવો બધો એકદમ જે મેં કરીને રાખ્યો હતો આમાં મસ્ત મિક્સ થઈ જાય અને જે આપણે સમોસા ભરીએ એની અંદર સરસ રીતે કોટિંગ થઈ જાય. જોઈ શકો છો તમે કે માવો બધો જ મસ્ત મિક્સ થઈ ગયો છે. માવો બનીને રેડી થઈ ગયો છે. હવે આમના આપણે સમોસા બનાવી લઈએ. અહીંયા મેં જે લોટ બાંધ્યો હતો એનું આવી રીતે ગુલ્લું બનાવી દીધું છે અને આને હું હવે આવી રીતે વણી લઈશ. તમે જે બી શેપમાં રાઉન્ડ શેપ કે લોંગમાં જે આવી રીતે આવે એ બી આવી રીતે વણી શકો છો. વણી અને પછી વણાઈ ગયું છે. હવે આને હું આવી રીતે ચક્કાની મદદથી બે વચ્ચેથી કટકા કરી દઈશ અને પછી આવી રીતે પાણી લગાવી દઈશ સાઈડ સાઈડમાં, એટલે શું આપણો સમોસો ખુલી ના જાય અને એકદમ સરસ રીતે પેક થઈ જાય. મેં અહીંયા પાણી લગાવી દીધું છે બધી સાઈડ અને આને પછી આવી રીતે આમ કરી અને આવી રીતે નીચેથી દબાઈ દેવાનું, સાઈડમાંથી દબાઈ દેવાનું અને આવી રીતે વચ્ચે બધો જ માવો ભરી દેવાનો.
મેં બધો માવો આની અંદર ભરાયો છે. હવે આની અંદર આંગળીની મદદથી થોડો અંદર સુધી જવા દેવાનો, એટલે શું ઉપરથી આપણે માવો બહાર ના જતો રહે અને જે જગ્યાએ આપણે લગાવ્યું હતું ને પાણી, એનાથી આ ચોંટી જાય. અને પછી આવી રીતે દબાઈ દેવાનું. દેખો, સમોસો બનીને રેડી થઈ ગયો છે. તમે બી આવી રીતે બનાવજો, એકદમ આસાન જ છે અને સ્પીડમાં બની જશે. આને હું ફરીથી બીજો બી તમને એક બતાવી દઉં તો તમને આઈડિયા આવશે કે કેવી રીતે પેક કરવો. મેં જે વણ્યો હતો એને આવી રીતે પહેલાં અર્ધ વચ્ચેથી કાપી કાઢ્યો, પછી એકને એક સમોસો પેક કરી દીધો અને બીજો જે અડધો હતો એને આવી રીતે પાણી લગાવી અને આવી રીતે જે ત્રિકોણ શેપ આવે ને એવી રીતે હું આમ આપી દઈશ. આજે મેં આપી દીધો અને અહીંયા પાછળના જે ભાગમાંથી દબાઈ અને અહીંયાથી આવી રીતે દબાઈ અને પછી આખો સમોસો આવી રીતે બનાવી અને પછી આમાં હું માવો એડ કરી દઈશ હવે. એટલે શું સમોસો જ્યાં માવો હોય સમોસાની બહાર ના નીકળી જાય અને મસ્ત રીતે આનું કોટિંગ થઈ જાય. પછી આંગળીની મદદથી આ માવાને આવી રીતે અંદર જવા દઈશ અને પછી આમ પેક કરી દઈશ. દેખ્યું, બનીને રેડી થઈ ગયો છે. આવી રીતે બધા સમોસા હું દબાઈ અને વણી અને કોટિંગ કરી દઈશ. સમોસા બધા જ મેં ભરીને રેડી કરી દીધા છે. દેખો કેટલા મસ્ત થઈ ગયા છે. હવે આને આપણે ફ્રાય કરી દઈશું, તેલમાં તળી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આ બધા સમોસા હું આની અંદર જે બે કે ત્રણ જે એડ થશે એ પ્રમાણે હું તળીશ, કારણ કે સમોસા થોડા મોટી સાઈઝના હોય એટલે વધારે એડ કરવા જઈશું તો તેલ છે જે એ આવી રીતે આને ચમચીની મદદથી હલાવવાના, કારણ કે ડાયરેક્ટ ઝારાથી હલાવશો તો ઉછળે, મોટા હોય એટલે આવી રીતે ફેરવતા રહેવાના. આ તળી ગયા છે એકદમ મસ્ત ક્રિસ્પી. તમે દેખી શકો છો કેટલા મસ્ત ક્રિસ્પી બન્યા છે. દેખો, આવી રીતે આને તળી દેવાના. સમોસા બની ગયા છે. હવે મેં તેલમાંથી બહાર નીકાળી દીધા છે. તો પાછા હું બીજા જે છે એ એડ આમાં કરી દઈશ આવી રીતે, એટલે એ બી થતા થાય ફ્રાય.
દેખો, બની ગયા છે સમોસા.
હમ નાઈસ.
દેખો, સમોસા કેટલા ક્રિસ્પી બન્યા છે અને મસ્ત બન્યા છે. તોડીને બી દેખો, કેટલો અંદરથી મસ્ત છે,
હમ.
ક્રિસ્પી છે અંદરથી, ગરમ ગરમ મસ્ત. આને આપણે ગ્રીન ચટણી અને આવી રીતે રેડ ચટણીથી ખાઈશું. મસ્ત ટેસ્ટ બન્યા છે.